જેમ ઋતુ બદલાય ને એમ આપણા ખાનપાન પણ બદલાય. તો ગરમીની સિઝન શરૂ થાય એટલે આપણને દરેકને kulfi અને આઈસ્ક્રીમ ભાવે. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું માવા મલાઈ કુલ્ફીની રેસીપી, અને એ પણ આપણે ઘરે કોઈ પણ મોલ્ડના ઉપયોગ વગર ગ્લાસની અંદર સેટ કરીને બનાવીશું. બહાર માર્કેટમાં આપણે જેવી માવા મલાઈ kulfi ખાઈએ છીએ ને સેમ એવી જ તમે ઘરે ખૂબ જ સરળતાથી બનાવીને તૈયાર કરી શકો છો.
હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
Mawa malai roll cut kulfi બનાવવા માટે આપણને જોઈશે સૌથી પહેલાં તો અડધો કપ જેટલું દૂધ. તો અત્યારે મેં ઠંડુ દૂધ લીધું છે અને એની અંદર આપણે 3 ટેબલ સ્પૂન કોર્નફ્લોર નાખવાનો છે. હવે તમને થાય કે ઉપવાસ માટે બનાવવી હોય તો એની અંદર તમે આરાલોટ લઈ શકો 3 ટેબલ સ્પૂન જેટલો, અને તમારી પાસે જો કોર્નફ્લોર કે આરાલોટ ના હોય તમે કસ્ટર્ડ પાવડર પણ એમાં નાખી શકો છો, તો એ પણ 3 ટેબલ સ્પૂન નાખવાનો. પણ જો હોય તો કોર્નફ્લોર નાખવાનો, ઉપવાસમાં ઉપયોગમાં ના લેવી હોય તો. તો ઠંડા દૂધની અંદર કોર્નફ્લોર એકદમ સરસ રીતે મિક્સ થઈ જશે, એની અંદર બિલકુલ લમ્સ કે ગાંઠા ના રહેવા જોઈએ. તો હવે આપણે આ દૂધને સાઈડમાં રાખીએ. માવા malai kulfi બનાવવા માટે અત્યારે મેં દૂધ ઉકાળવા ઉપયોગમાં લીધી છે અગારોની નોનસ્ટિક કઢાઈ. તો આ જે કઢાઈ છે એ એના એકદમ સરસ સ્ટડી હેન્ડલની સાથે આવે છે. 3.5 લીટરની એની કેપેસિટી છે અને એને તમે હોટ પ્લેટની ઉપર પણ વાપરી શકો છો, એટલે કે ઇન્ડક્શન પર વાપરી શકાય છે, અને 5 લેયરના એ કોટિંગમાં આવે છે. આ રીતનું એનું ટ્રાન્સપરન્ટ લીડ હોય છે અને તમે આની અંદર દરેક પ્રકારનું કુકિંગ કરી શકો છો. દૂધને ઉકાળી શકો છો, સબ્જી બનાવી શકો છો, બિલકુલ જ એની અંદર ચોંટતું નથી. તમારે જો એને ખરીદવી હોય તો લિંક મેં તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો એની અંદર આપણે ફૂલ ફેટ દૂધ લેવાનું છે. તો અત્યારે હું 1 લીટર ફૂલ ફેટ દૂધ લઈશ. જ્યારે પણ તમારે ઘરે માવા malai kulfi બનાવવી હોય ને તો હંમેશા ફૂલ ફેટ દૂધ, એટલે કે જે દૂધને આપણે ગરમ ના કર્યું હોય ને એ લેવાનું છે. અને મારે તમને બતાડવું હતું એટલે અત્યારે મેં આ રીતે થેલીમાંથી દૂધ બહાર કાઢ્યું છે. તો 1 લીટર અત્યારે મેં ફૂલ ફેટ દૂધ લીધું છે. હવે આપણે એને ગેસની સ્લો ફ્લેમ રાખીને ઉકળવા માટે મૂકી દઈશું. આટલી ક્વોન્ટિટીમાંથી આપણે માર્કેટમાંથી લાવીએ છીએ ને એટલી લગભગ 800થી 900 ગ્રામ જેટલી તમારી kulfi બનીને તૈયાર થશે. તો સ્લો ફ્લેમ પર દૂધને આપણે ઉકળવા દઈએ તો એને બીજા ગેસ ઉપર ટ્રાન્સફર કરી દઈએ અને આપણે જે ખાંડ નાખવાની છે ને એને આપણે કેરેમલાઇઝ કરવાની છે. ખાંડ ડાયરેક્ટ આપણે દૂધમાં નથી નાખવાની, પણ ખાંડને પહેલાં ડાયરેક્ટ ઓગળવાની છે. તો એ જે પ્રોસેસ છે એને કેરેમલાઇઝ કરવું કહેવામાં આવે છે. તો અત્યારે મેં 1 કપ ભરીને ખાંડ લીધી છે, જેમાં 2 ટેબલ સ્પૂન જેટલી ઓછી છે. 1 કપમાં 2 ટેબલ સ્પૂન ઓછી છે. તમને જો મીઠાશ વધારે ગમતી હોય તો તમે 1 કપ અને ઉપર બીજી 2થી 3 ટેબલ સ્પૂન જેટલી ખાંડ એડ કરી શકો છો. મેં અત્યારે થોડી ઓછી ગળી kulfi તૈયાર કરી છે.
હવે આપણે સ્લો ફ્લેમ પર એને રહેવા દઈશું અને આ રીતે સાઈડમાંથી ખાંડ થોડી ઓગળે ને પછી જ એની અંદર ચમચો નાખવાનો છે. ખાંડ આપણે મૂકવાની, સ્લો ફ્લેમ રાખવાની, તો લગભગ 2થી 3 મિનિટ પછી સાઈડમાંથી ખાંડ ધીમે ધીમે ઓગળશે. એ ઓગળે ને પછી જ ચમચો નાખવાનો. જો પહેલાં તમે ચમચો ફરાવી દેશો ને તો ખાંડ ઓગળવાની પ્રોસેસ એને ધીરી થઈ જશે. હવે સ્લો ફ્લેમ પર આપણે આ રીતે એને ચલાવતા રહેવાનું છે. તો થોડી જ વારમાં આપણી જે બધી ખાંડ છે એ મેલ્ટ થઈ જશે, એટલે કે કેરેમલાઇઝ થઈ જશે. આ રીતનો એકદમ સરસ એનો કલર આવી જશે. અને તમારે આખી પ્રોસેસ એકદમ સ્લો ફ્લેમ પર કરવાની છે. જો તમે ગેસની ફ્લેમ થોડી પણ ફાસ્ટ રાખી હશે ને તો ખાંડ કેરેમલાઇઝ થવાની સાથે સાથે બળશે, એની એક બળેલી વાસ આવશે. તો આ પ્રોસેસ ખાસ અગત્યની છે. તમારે એકદમ સ્લો ફ્લેમ પર ખાંડને ઓગળવા દેવાની છે. ખાંડ ઓગળી જાય એટલે પછી આપણે એને બીજા ગેસ પર મૂકી દઈએ અને આપણું જે દૂધ ગરમ થઈ ગયું છે ને તો એની અંદર આપણે ખાંડને એડ કરવાની છે. ખાંડ તમે એડ કરો તો થોડી તમારે સાવધાની રાખવાની, કારણ કે તમે ખાંડ આ રીતે ઉકળતા દૂધમાં નાખશો ને તો ઉભરાઈને બહાર આવશે, એટલે વાસણ તમારે થોડું મોટું લેવાનું. અને દૂધની અંદર આપણે જ્યારે આ કેરેમલાઇઝ ખાંડને એડ કરીએ ને તો પહેલાં તમને એની અંદર એના ગઠ્ઠા થઈ ગયા હોય ને એવું લાગશે, પણ જેમ જેમ એ ઉકળશે એમ પાછી એની અંદર મેલ્ટ થઈ જશે. થોડી જ વારમાં લગભગ 3થી 4 મિનિટ હજુ આપણે એને ઉકળવા દઈશું, એટલે બધી જ ખાંડ એની અંદર મેલ્ટ થઈ જાય. હવે માર્કેટમાં બ્રાઉન શુગર આવે છે, તમે જો એ ઉપયોગમાં લો ને તો પછી તમારે આ પ્રોસેસ કરવાની જરૂર નથી. માવા મલાઈ કુલ્ફીનો એકદમ સરસ આવો કેરેમલાઇઝ કલર હોય છે, તો એ લાવવા માટે આપણે ખાંડને આ રીતે કેરેમલાઇઝ કરવી પડે છે. પણ તમે જો તૈયાર બ્રાઉન શુગર લો તો એનો કલર આવી રીતે આવી જશે, તો પછી તમારે આ પ્રોસેસ કરવાની જરૂર નહીં પડે. તો થોડી જ વારમાં ખાંડ બધી જ ઓગળી ગઈ છે. હવે એની અંદર આપણે જે કોર્નફ્લોરવાળું દૂધ હતું ને એ એડ કરીશું. તો મેં 1 લીટર ફૂલ ફેટ દૂધ લીધું હતું અને બીજું અડધો કપ દૂધ જે આપણે આ કોર્નફ્લોરને ઓગાળવા માટે લીધું હતું. આ દૂધ તમે ફૂલ ફેટ ના હોય, એટલે કે ગરમ કરેલું દૂધ લીધું હોય, મલાઈ કાઢેલું, તો ચાલી જાય. અને તમે કોર્નફ્લોર ઉમેરો પછી તમારે કન્ટિન્યુઅસ એને ચલાવતા રહેવાનું છે. કોર્નફ્લોર નીચે બેસી જાય છે, તમે જો હલાવશો નહીં ને તો નીચે ચોંટશે. તો લગભગ 5થી 7 મિનિટ આપણે ઉકળવા દઈશું, તો ધીમે ધીમે એ જાડું થશે અને ઠંડુ થયા પછી કન્સિસ્ટન્સી હજુ વધારે જાડી થશે. તો જો આ રીતે ઉકળ્યા પછી ચમચા પર કોટિંગ આવી જશે. તો આવું કોટિંગ આવવું જોઈએ ત્યાં સુધી આપણે એને ઉકાળવાનું છે. આ રીતે ઉકળી જાય પછી એની અંદર આપણે માવો ઉમેરીશું. તો અત્યારે મેં 1 કપ માવો લીધો છે અને માવો રૂમ ટેમ્પરેચર ઉપરનો છે. તમે ફ્રીઝમાંથી કાઢીને ઉપયોગમાં લો તો તમારે છીણીથી એને છીણી લેવાનો. માવો અંદર એડ કરીએ પછી બહુ વધારે નહીં ઉકાળવાનું, નહીંતર માવાની અંદરનું જે ઘી હોય ને એ છૂટું પડે. તો માવો એડ કરી અને બસ 1-2 મિનિટ રહેવા દઈને પછી ગેસ આપણે બંધ કરી દેવાનો છે. અત્યારે આપણે માવા malai kulfi બનાવી છે. તમે માવો એડ ના કરો તો ફક્ત malai kulfi બને અને બેઝ બને, એમાં તમારે જે પણ ફ્લેવર આપવી હોય એ તમે આપી શકો છો.
અને હવે આ જે મિશ્રણ છે એને આપણે ઠંડુ કરવાનું છે. તો એને કડાઈની અંદર રાખીશું ને તો ઠંડુ થવામાં વધારે સમય લાગશે. તો આપણે એને એક બીજા બાઉલની અંદર ટ્રાન્સફર કરી દઈએ અને ઠંડુ કરીએ. તો તમે બાઉલમાં એને આ રીતે ટ્રાન્સફર કરો પછી તમારે એને સતત હલાવતા રહેવાનું. પંખા નીચે રાખી દેશો તો 8થી 10 મિનિટમાં એ રૂમ ટેમ્પરેચર ઉપર આવી જશે. એકદમ એ ઠંડુ થઈ જવું જોઈએ, એટલે તમે હાથેથી અડો તો ઠંડુ લાગવું જોઈએ. ઠંડુ એટલે કે રૂમ ટેમ્પરેચરનું. પછી જ આપણે એને કુલ્ફીને જમાવવા માટે મૂકીશું. તમે જો ગરમ ગરમ એને જમાવવા મૂકી દો તો વરાળ થાય અને એનું પાણી થાય તો તમારી કુલ્ફીમાં ક્રિસ્ટલ બનશે, આઈસ ક્રિસ્ટલ બનશે. તો લગભગ 10એક મિનિટ માટે મેં એને પંખા નીચે ઠંડી કરી લીધી તો એકદમ રૂમ ટેમ્પરેચર પર આવી ગઈ છે. તો હવે kulfi જમાવવા માટે મોલ્ડ ના હોય તો આ રીતના કોઈ પણ ગ્લાસ હોય તમારી પાસે કાચના એ લઈ શકો, સ્ટીલનો ડબ્બો લઈ શકો, kulfi મોલ્ડ હોય તો તમે એ પણ લઈ શકો. તો એની અંદર આપણે આ જે મિશ્રણ છે એને ભરી દઈશું અને પછી એલ્યુમિનિયમ ફોઇલથી એને કવર કરીશું, જેથી એકદમ જ એરટાઇટ થઈ જાય અને એની અંદર આઈસ ક્રિસ્ટલ ના થાય. તમે ક્લીન રેપ પણ લગાવી શકો, તમારી પાસે ઢાંકણવાળો આવો ડબ્બો હોય તો તમે એ પણ લઈ શકો અને ના હોય તો આવા ગ્લાસ લઈ શકો. આપણા જે થર્મોકોલના ગ્લાસ આવે છે, આપણે ચા માટે ડિસ્પોઝેબલ વાપરીએ તો તમે એ પણ લઈ શકો છો. તો આ રીતે ઉપરથી એને કવર કરી દઈ રબર બેન્ડ લગાડી દઈશું અને લગભગ 10થી 12 કલાક અથવા તો ઓવરનાઇટ આપણે એને ફ્રીઝરમાં મૂકવાનું છે. તો મેં એને ઓવરનાઇટ ફ્રીઝરમાં મૂકી દીધું હતું, તો સવારે એકદમ સરસ kulfi આપણી જામીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો એકદમ સરસ એનો કલર આવ્યો છે અને સ્વાદ પણ એનો એકદમ સરસ છે, જે આપણે બહાર ખાઈએ છીએ સેમ એના જેવો. અને તમારે એને કેવી રીતે ડિમોલ્ડ કરવી એ પણ તમને બતાવું. તો આ રીતે તમે એને ફ્રીઝરમાંથી બહાર કાઢો પછી એક બાઉલની અંદર પાણી લેવાનું, નોર્મલ જ પાણી લેવાનું છે, ગરમ પાણી લેવાની જરૂર નથી. અને 1થી 1.5 મિનિટ ગ્લાસને આ રીતે તમે પાણીની અંદર રાખશો અને પછી જ્યારે એની અંદર તમે ચપ્પુ લગાડીને કુલ્ફીને બહાર કાઢશો ને તો ઇઝીલી એ બહાર આવી જશે. તો 1થી 1.5 મિનિટ પાણીમાં રહેવા દેવાનું અને પછી ચપ્પુ અંદર નાખી અને થોડું થોડું એને ફરાવતા જવાનું. તો બસ તરત જ તમારી જે kulfi છે ને એ બહાર આવી જશે. તો એકદમ સરસ માવા malai kulfi બનીને તૈયાર થઈ ગઈ છે. તો આજે આપણે roll cut kulfi બનાવી છે એટલે મેં આ રીતના ગ્લાસમાં એને જમાવી છે, પણ તમે કોઈ પણ શેપ એને આપી શકો. તો હવે આપણે એને કટ કરી લઈએ સ્લાઇસની અંદર. તમે આની અંદર ડ્રાયફ્રૂટ નાખવા ઈચ્છતા તો તમે નાખી શકો છો, પણ મેં અત્યારે નથી નાખ્યા, પ્લેન ફ્લેવર રાખી છે. અને એની અંદર દૂધ અને માવો છે એટલે એટલી સરસ એની સુગંધ છે કે એક્સ્ટ્રા કોઈ જ મેં એની અંદર ફ્રેગ્રન્સ સુગંધી માટે કશું જ નથી ઉમેર્યું. તમને ગમે તો તમે ઇલાયચી આપણે જ્યારે દૂધ ઉકાળ્યું ત્યારે એડ કરી શકો છો. તો આપણી mawa malai kulfi અત્યારે બનીને સર્વિંગ માટે તૈયાર થઈ ગઈ છે. તો હવે માર્કેટમાંથી kulfi લાવવાના બદલે ઘરે જ આ રીતે kulfi બનાવીને એકવાર ચોક્કસ ટ્રાય કરો. તમે ગાર્નિશિંગમાં એની પર પિસ્તા, ડ્રાયફ્રૂટ તમને જે પણ ગમતા હોય એ એડ કરી શકો છો. તમને જો આજની રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે જરૂરથી શેર કરો. તો ફરીથી મળીશું નવી મજેદાર રેસીપી સાથે.